હાય મિત્રો, તમે જોઈ રહ્યા છો એસકે જાણવા જેવું, તેની ઉપર તમારું સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાના છે કે 10 પાસથી લઈને 12 પાસ, ટેકનિકલ, ડિપ્લોમા, ITI બધા જ માટે અહીંયા ભરતી પડેલ છે જે રેલવેમાં મિત્રો. તેની ઉપર તમે ભરતીમાં તમે ફોર્મ ભરી શકો છો. તેની માટે અહીંયા તમે માહિતી જોઈ શકો છો, જે ગ્રુપ ડી, એનટીપીસી, ટેકનોલોજી બધી જ અહીંયા ભરતી પડેલ છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા આગળ તમે અહીંયા ડોક્યુમેન્ટ પણ જોઈ શકો છો, કયા કયા ડોક્યુમેન્ટ લાગશે એ પણ તમે અહીંયા જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા બધી જ માહિતી છે, જે ડોક્યુમેન્ટ છે 10, 12, ડિપ્લોમા, ડિગ્રી, અહીંયા જે પણ પાસિંગ માર્કશીટ હોય તે મિત્રો, અહીંયા જાતિનો દાખલો, કાસ્ટ સર્ટિફિકેટ, જે મિત્રો નોન ક્રિમિનલ સર્ટિફિકેટ, EWS જે પણ તમારી જોડે હોય મિત્રો, એ પણ અહીંયા અપલોડ કરવાનું રહેશે. તમે અહીંયા જોઈ શકો છો ડોક્યુમેન્ટનો લિસ્ટ. તો મિત્રો, અહીંયા આધાર કાર્ડ, રહેઠાણનો પુરાવો, domicile certificate, ITI apprentice certificate, જે ટેકનિકલ પોસ્ટ માટે અરજી કરી હોય તો, ફોટોગ્રાફ જે મિત્રો પાસપોર્ટ સાઇઝ કલર ફોટો. તો મિત્રો, તમે હાલ નોકરી ચાલુ હોય સરકારી તો એનઓસી તમારે મૂકવી પડશે. તો મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, આગળ શેર જરૂરથી કરજો.